બે કરવી તું મારા પકડ એટલે તર પર મરચા નો ઉડે. તે જોર લગા કે આઈશા, જોર લગા કે આઈશા, જોર લગા કે.
જો અહીંયા બે માં દીકરો થયા છે, બે. તો જો દોસ્તો, એવું મસ્તી કરે છે અહીંયા. જો જો એને મસ્તી જોવે. ગુડ ઇવનિંગ દોસ્તો, વાગી ગયા છે સાતના સાડા સાત અને આપણે ફ્લેટેથી આવી ગયા છીએ. ફ્લેટ આટો મળવા ગયા હતા બધા આજે. અને જો રસોઈની શરૂઆત થઈ ગઈ છે, તો રસોઈ માટે આપણે મૂકી દીધું છે અહીંયા કુકર અને કુકરમાં સીટી વાગવા માંડી છે. જુઓ તમે, સીટી થવા માંડી છે. અને સાથે અહીંયા લઈ લીધી છે આપણે, જુઓ તમે, શેઝવાન ચટણી છે, અહીંયા મરચું છે, અહીંયા લસણની કળીઓ લઈ લીધી છે, લીંબુ, આદુ છે, લસણ ફોલાય છે અને સાથે ટમેટા લઈ લીધા છે. તો દોસ્તો કમેન્ટ કરજો શું બનવાનું છે એમ, તમે કમેન્ટ કરજો.
આમાં ટમેટા ન હોય.
અને ન હોય અને એવું જો અહીંયા મરચાં કટર લઈને બેસી ગયો છે, તો મરચાં કાપે છે.
એ કનૈયા,
જુઓ તમે, સરસ મજાના મરચાં કાપે છે જો.
મરચા કપાવરાવે છે માં એકલી છે ને એટલે.
અને એવું કામ કરે છે,
હાર્દિક, એને કાનો બનાવવાનો હતો, ફોટો પડવાનો.
એવું હતું. એટલે હવે હું તો આવું કંઈક છે દોસ્તો.
હવે હજી દિવસ નથી પૂરો થઈ ગયો છે ને.
અને આમાં વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સવાર રિંકલ ભાભી વહી ગયા હતા એના પપ્પાના ઘરે. સવાર રિંકલ ભાભી એના પપ્પાના ઘરે વહી ગયા, બપોર પાછા અમે ફ્લેટે વહી ગયા. હજી હમણાં હાયલા હાયલા હમણાં આવ્યા. અત્યારે તમારે લઈને આવ્યા ને તો મને યાદ આવ્યું કે એને કાનો બનાવવાનો હતો.
અમે કેવો બધું તો આઈસી કેવી તૈયાર થઈ, ચોલી પહેરી ને એક ફોટો મારા દીકરાએ મૂક્યો.
તો જો આ આંટી લઈને આવી ગયા છે આ કાનાને તૈયાર કરવાનું, મતલબ આ મોરપીસ છે અને સરસ મજાનું.
કપડા વાગી ગયો. અર મૂકો અહીંયા મોર પીછ મૂકો, ફોટો પડાવો.
હો, કેવો મસ્ત તૈયાર કરી આઈસી, કેવી તૈયાર રાધા થઈ એવી યશોદા
વિડિયો વિડિયો
તો જો આ આજે જન્માષ્ટમી છે, તો જન્માષ્ટમીના ઉત્સવ
બની.
આવું કરે, ફોટા ન પાડવાના.
નિમિત્તે આંટી આ લાવ્યા છે અને સરસ મજાનો જો મોરપીસ છે અને આ આખો કુંજ છે સરસ મજાનો ફોટો શૂટિંગ માટે.
હમ
તો અને એવું જો અહીંયા કામ કરે છે,
યુટ્યુબમાં વિડિયો મૂકે છે.
જો મરચા કટિંગ કરે છે મરચા કટરમાં. શું કરે છો બેટા?
લે હું મૂકી દઉં, મૂકી દઉં.
હે, આમાં કટર કરે છો? ઠીક.
લાવો મુકાવરાવ આપણે બે લાવો મુકાવરાવો.
લઈ આવ, લઈ જાવ. ઈ તો એમ નથી મજા આવે એવું ઉપાડવા.
તો આજે જન્માષ્ટમી છે અને આજે કાનાનો ઉત્સવ છે, એવું બધું છે દોસ્તો. તો બધું અને ચેનલને ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, બરોબર છે?
રિંકલ આંટી, રિંકલ ભાભી એને જેવડું લાવ્યા.
અને કમેન્ટ જરૂરથી કરજો દોસ્તો, વિડીયો કેવો લાગે છે. અને છેલ્લે સુધી જોજો વિડીયોની એન્ડ સુધી, તમને બધાને મજા આવશે. આજે ફ્લેટે ગયા હતા તો થોડાક વિઝ્યુઅલ રસ્તા પરના પણ દેખાવીશ. પુલ ઉપરના તાપી નદીમાં ફૂલ પાણી જાય છે અત્યારે, તો પાણી છોડ્યું છે આપણે નદીમાંથી અત્યારે. ઉકાઈ ડેમના સોળ જેવા દરવાજા ખોલ્યા છે, બરોબર છે? તો એ બધા વિઝ્યુઅલ્સ લીધા છે, એ તમને બતાવીશ આગળ વિડીયોમાં.
બે કરવી તું મારા પકડ એટલે તર પર મરચા નો ઉડે. તે જોર લગા કે આઈશા, જોર લગા કે આઈશા, જોર લગા કે
જો અહીંયા બે માં દીકરો થયા છે, બે માં દીકરો, અને મરચાનું કટિંગ કરે છે.
જોર લગા કે હૈશા, જોર લગા કે.
જુઓ તમે.
તો જો આદુ મરચાની લસ લસણ મરચાની પેસ્ટ છે અને અહીંયા આપણે બટેટા બાફી લીધા છે અને બટેટા ફોલાય છે અને હિયુ અહીંયા જુઓ કંઈક કરે છે.
લસણ મરચું.
તો બંને રહેજો, આજે હું બનવાનું છે એ તમારા માટે સસ્પેન્સ છે અને બનશે એટલે તમને બતાવશું. અડધી તમને ખબર પડી જ ગઈ છે. ઠીક છે. તો જુઓ દોસ્તો, અહીંયા આપણે બધું ભરાઈને તૈયાર થઈ ગયું છે અને અહીંયા બ્રેડ તળવાની શરૂઆત બી થઈ ગઈ. તો હવે તો ફાઇનલી બ્રેડ પકોડા બને છે. જુઓ તમે, આ એનું બેટર છે, આ શેઝવાન ચટણી છે અને આ બધી બ્રેડ ભરી લીધી છે આપણે. અને એવું જો રમતા રમતો ખાય છે અને અહીંયા આપણે ચટણી તૈયાર કરી લીધી છે. તો ચાલો અમે જમી લઈએ, પછી મળીએ. તો જો દોસ્તો, એવું મસ્તી કરે છે અહીંયા. જો જો એને મસ્તી જોવે તો જો જો તો મસ્તી મસ્તી એ સડ્યો છે. તમને મજા આવતી હોય તો કોમેન્ટ કરી દેજો. આવી મસ્તી જોવાની રોજ અલગ અલગ આખો દિવસ નખરા કરે. જોવો તમે, જો આવી મસ્તી એની ચાલુ જ હોય આખો દિવસ. જો આપણે આ ગાદલા પાથરી દીધા છે, જો એને, અને રમે છે.